Hello everyone, welcome back to Taste with Best Kitchen. Friends, આજે હું તમારી સાથે શેર કરીશ ચોમાસાની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા પડી જાય એવા કેળાના ભજીયા. ફ્રેન્ડ્સ, તમારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને જો મારી ચેનલ પર હજુ સુધી તમે નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો મારી ચેનલને તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. કેળાના ભજીયા બનાવવા માટે મેં અહીં મોટી સાઇઝનું કેળું લીધેલું છે. વધુ પડતું પાકું પણ નહીં અને વધુ પડતું કાચું પણ નહીં. કેળાને આ રીતે અલગ અલગ સ્લાઇસમાં આપણે ટુકડા કરી લઈશું. જો આ રીતે આપણે વ્યવસ્થિત રીતે બધા જ ટુકડા સરસ એક સરખા થાય તે રીતે કેળાને આપણે કાપી લઈશું. ટુકડા વધુ પડતા જાડા પણ નહીં અને વધુ પડતા પાતળા પણ નહીં. ફ્રેન્ડ્સ, જો હું તમને દેખાડી દઉં, આપણે આ સાઇઝના આવી રીતના કેળાના બધા જ ટુકડા કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ કેળાના ભજીયા ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. કેળાના ભજીયા બનાવવા માટે અહીં એક મોટો બાઉલ ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટની અંદર આપણે એક બાઉલ જેટલી ધાણાભાજી એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં ધાણાભાજી ઓપ્શનલ છે, જો તમે ધાણાભાજી એડ કરવાના માગો તો પણ ચાલે અને ધાણાભાજીની જગ્યાએ તમે મેથી પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો સોડા એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં કેળાના ભજીયામાં સોડાની માત્રા થોડી ઓછી રાખવાની રહેશે. ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ કેળાના ભજીયા ટેસ્ટમાં બહુ જ સરસ બને છે અને એકવાર તમે ખાશો તો વારંવાર ખાવાનું મન થઈ જશે. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરી આપણે લોટનો બેટર રેડી કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણા ભજીયા માટેનું બેટર રેડી કરી લઈશું. આ બેટર બનાવતી વખતે એક વાતનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે કે બેટર આપણે એકદમ ગોળ ગોળ ઘુમેડવાનું રહેશે. આ રીતે આપણે હાથ વડે વધુ એકદમ ચિકાસ પકડે ત્યાં સુધી આપણે બેટરને ઘુમેડતા રહીશું. જુઓ, આ રીતે આપણે એક સાઈડ બેટરને ઘુમાવી અને એકદમ ચીકણું કરી લઈશું, જેથી આપણા કેળાના ભજીયા એકદમ સોફ્ટ અને વ્હાઈટ બને. જુઓ, આ રીતે આપણે મીડિયમ સાઇઝનું બેટર રેડી કરી લઈશું. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. આપણે કટ કરેલા કેળાના પીસીસ આપણે બેટરની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ બધા જ પીસીસને વન બાય વન બેટરની અંદર રગદોડી અને આપણે જે તેલ ગરમ કરવા મૂકેલું હતું તેમાં ભજીયા પાડી લઈશું. જો ફ્રેન્ડ્સ, મેં અહીં તેલ પહેલેથી જ ગરમ કરી અને રેડી રાખેલું છે. અને ભજીયા કરતી વખતે એક વાતનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે કે તેલનો ફ્લેમ બિલકુલ ધીમી આંચ પર પકવવાનો રહેશે, જેથી કરીને આપણા ભજીયા અંદરથી પણ વ્યવસ્થિત રીતે પાકી સોફ્ટ અને મુલાયમ બને. ફ્રેન્ડ્સ, અહીં કેળાના ભજીયા ટેસ્ટમાં બહુ જ સરસ બને છે અને એમાં પણ જો અત્યારે ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે તો ખાવાની તો બહુ જ મજા પડે છે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે વન બાય વન બધા જ કેળાના ભજીયા પાડી લઈશું. એમાં પણ કેળાના ભજીયાની સાથે જો તમે કોથમીર એડ કરશો તો ભજીયાનો ટેસ્ટ તો બમણો જ થઈ શકે. તમે કોથમીરની સાથે મેથી પણ યુઝ કરી શકો છો, પણ મેથી યુઝ કરવી ઓપ્શનલ છે. અહીં કેળાની ગળાશ હોવાના લીધે મેં ખાલી અહીં કોથમીર જ યુઝ કરેલ છે, જેથી કરીને કેળાનો ગળપણનો ઓરિજિનલ ટેસ્ટ ભજીયામાં જળવાઈ રહે એટલા માટે મેં અહીં કોથમીર એડ કરેલી છે. જો જો તમે મેથી એડ કરશો તો કડવો અને ગળ્યો બંને ટેસ્ટ આવશે, તો પણ તમને ભજીયા તો ટેસ્ટમાં સારા જ લાગશે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે વન બાય વન વ્યવસ્થિત રીતે આપણે તેને હલાવી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા પાકી અને રેડી થઈ જવા આવ્યા છે. પણ આ કેળાના ભજીયાની એક ખાસિયત એ છે કે આ ભજીયા વધુ પડતા થોડા ક્રિસ્પી હશે તો ટેસ્ટમાં વધુ સરસ લાગશે. એટલા માટે આપણે તેને થોડા ક્રિસ્પી થવા દઈશું, એટલે કે ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના થવા દઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે હવે આપણા ભજીયા ઓલમોસ્ટ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ અને રેડી થઈ ગયા છે. જો હું તમને જારામાં દેખાડી દઉં, જો કેટલા સરસ દેખાઈ રહ્યા છે અને તેમાં પણ કોથમીરનો ટેસ્ટ તો ઓર લાગે છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ચોમાસાની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા પડી જાય એવા કેળાના એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયા. આ ભજીયાને તમે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી અને મરચાં સાથે ખાઈ અને ચોમાસાની મજા માણી શકો છો. જો ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમે લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, તેમજ તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અને આ કેળાના ભજીયા તમે ઘરેથી ચોક્કસ ટ્રાય કરજો, બાળકો અને મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ, ફરી પાછા મળીશું આપણે એક આવા જ અવનવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you for watching this video.